પોલીસ માંથી રાજીનામું આપી નેતા બનેલા ગોપાલ ઇટાલિયા બે ચર્ચામાં છે અને તેમણે એક ટ્વીટ કર્યું છે ત્યારથી તેમના અને અમદાવાદ પોલીસના બંનેના વચ્ચે સામ સામે આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ ગુજરાત પોલીસનો હિસ્સો હતા ને ત્યારબાદ બે હજાર પંદરમાં રાજીનામું આપે છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા બનેલા ગોપાલ ઇટાલિયા ગઈકાલે એક ટ્વીટ કરે છે અને ટ્વીટમાં તે લખે છે કે અમદાવાદ પોલીસે જે યાદી પ્રમોશનની મોકલી છે તેમાં તો તેમણે વર્ષ બે હજાર પંદરમાં રાજીનામું આપી દીધું હતું તો વર્ષ બે હજાર ચોવીસમાં તેમને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન કેવી રીતે મળી શકે ત્યારબાદ અમદાવાદ પોલીસ પણ આ મામલે ખુલાસો કરે છે અને ફરી એક વખત ગોપાલ ઇટાલિયા આજે સામે આવે છે અને પત્રકારોના સામે પડતે અમદાવાદ પોલીસને સવાલો પૂછે છે તે અનેક સવાલો પૂછે છે અને અમદાવાદ પોલીસે જે બાંગરો વાટ્યો છે તેને લઈને પણ તે આરોપ મૂકી રહ્યા છે સમગ્ર દિવસ સોશિયલ મીડિયાથી લઈ અને અનેક માધ્યમોની અંદર જેવી રીતે આપણે જાણીએ છીએ મને ભાજપની સરકાર દ્વારા હેડ કોન્સ્ટેબલના પદ ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું કે બદલ મને જો આટલી મારી સારી કામગીરીની નોંધ લેવાયું તો સારી વાત પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું છે એના પછી અમદાવાદ શહેર પોલીસનો એક ખુલાસો આવ્યો પ્રશ્નોત્તર અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી હું જીવનમાં આગળ આવ્યો છું એટલે ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને પ્રેમ અને મને લાગણી છે ગુજરાત પોલીસ મારો પરિવાર છે અમદાવાદ પોલીસ મારું ઘર છે ત્યાંથી હું ભડાયો છું ત્યાંથી હું આગળ વધ્યો છું મારા અનેક મિત્રો આજના તારીખમાં પણ કોન્સ્ટેબલ છે પીએસઆઈ છે પીઆઈ છે એએસઆઈ છે એમની સાથે પારિવારિક સંબંધ છે આખા ગુજરાતમાં અનેક હજાર પોલીસવાળા મિત્રો લાગણીથી મારી આજે ડાયરેક્ટલી જોડાયેલા છે ગઈકાલે જ્યારે આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનવાળા સમાચાર વાયરલ થયા તો કટાક્ષમાં ઘણા લોકોએ મને શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપ્યા અને આગ્રહ કર્યો કે આવી જાઓ ભાઈ હવે તમારી આરે મળીને આપણે નોકરી કરીશું આમ જોકે એ શક્ય નથી મેં એક મોટા લક્ષ્ય તરફ મારું જીવનનું યોગદાન આપવાનું નક્કી કર્યું છે પરંતુ અમદાવાદ પોલીસની જે પ્રેસ પ્રેસપોર્ટ આવી એ બાબતે આજે ખુલાસો કરવા માટે આપણે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ ખૂબ જ સન્માન સાથે અને ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ પ્રેસનોટને ખંડન કરું છું આ પ્રેસનોટ બદલ પાયાવિમોની છે આની અંદર જે કંઈ માહિતી આપી છે એ ખોટી અને પ્રામક માહિતી એ વાત અલગ છે મને ઘણા બધા પોલીસ અધિકારીઓએ ફોન કર્યા મેસેજ કર્યા અથવા વાયા વાયા મારા સુધી વાત પહોંચાડાવી કે ગોપાલભાઈ તમારી વાત સાચી છે પાસ ગૃહમંત્રીના રાજમાં દરેક અધિકારી મનથી કંટાળેલા ગ્રેજ્યુએટ અધિકારીઓ આઠ પાસના સમક્ષ વ્યક્ત કર્યો અમદાવાદ પોલીસે જે આપી છે છે એમાં એવું લખ્યું કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની ભરતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે એટલે પોલીસનું એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિન્યોરિટી લિસ્ટ છે મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા દસ વર્ષથી છું જ નહીં તો મારી વિગત શું કામ મંગાવો તો ભાઈ જે છે એની મંગાવો ને પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ પ્રમોશનનું લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં ટૂંકમાં મારું નામ હોવું જ ન જોઈએ પહેલાં પ્રથમ પરંતુ આગળ વાત છે પોલીસની પ્રેસનો કે આ આઠસો સત્યાસી કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતાથી તપાસ ફોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવે છે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ હોય હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર પ્રમાણ તરફ ધ્યાન દઉં છું હવે એમાં એવું કહે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને બે હજાર બારમાં પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફ કે એ આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાલાનો અર્થ ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે કેમ કે કેટલાય એવા કોન્સ્ટેબલને હું ઓળખું છું જે ચાલુ નોકરીમાં છે છતાંય ખાનું ખાલી છે તો એ ખાના ખાલીનો અર્થ એ નથી કે હું બારમાં હાજર થયો છું પરંતુ મને પ્રમોશન નથી આપવાનું એટલે મારું નામ અહીં સામે ખાનું ખાના ખાલીનો અર્થ એ છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એ કોન્સ્ટેબલોનું ખાનું ખાલી રાખે છે જેથી કરીને એને ભરતી આપતા પહેલા સીસીસી જમા કરાવી દે ત્યાર પછી બહુ મહત્વની વાત છે છેલ્લા પોલીસ અધિકારી લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે ભરતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે આ ગોપાલ ઇટાલિયા એ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તે વ્યવસ્થિત વાંચેલ નથી મારું એવું જ માનવું છે કે અમદાવાદ શહેર પોલીસના અધિકારી એ પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી હું એ જ કહું છું જે કે છે અમારા બંનેનું કહેવાનું એક જ છે કે એણે પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી મને ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી એના કરતાં પણ ગંભીર સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું જ્યારે આપ્યું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોકરક્ષક તરીકે ફરજ બજાવતા હતા એટલે કે પાંચ વર્ષના ફિક્સ પગારના પ્રોદેશનમાં હું નોકરી કરતો હતો જો હું પાંચ વર્ષની નોકરી પૂરી કરું તો પાંચ વર્ષના અંતે મને રેગ્યુલર પે સ્કેલ એટલે કે કાયમી નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકેની મને ડ્યુટી સોંપવામાં આવે હું જ્યારે રિટાયર્ડ થયો સોરી મેં રાજીનામું આપ્યું ત્યારે હું કાયમી નોકરીના કોન્સ્ટેબલ તરીકે થતો બજાવતો પરંતુ પાંચ વર્ષના ફિક્સ પગારના કર્મચારી તરીકે નોકરી કરતો હતો મેં પાંચ વર્ષ પૂરા કર્યા જ નથી પોલીસ ખાતામાં એટલે મને કાયમી કર્મચારી તરીકે કોન્સ્ટેબલનું ક્યારેય પણ ડ્યુટી મળી જ નથી જો હું કોન્સ્ટેબલ જ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ શું કામ બનાવે છે તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારે પાંચ વર્ષના પિક્સ પગાર પૂરો કરીને કાયમી પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યો નથી તો આ કાયમી પગારના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ શું કામ આવ્યું હતું હું હેડ કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દઉં પણ મને કાયમી પગારનો એ બનાવી દીધો મેં બે હજાર પંદરમાં રાજીનામું આપ્યું છે મારી સાથેના તમામ લોકરક્ષકો પાંચ વર્ષના ફિક્સ પગારવાળા લોકરક્ષકો છે એને બે હજારને સત્તરમાં કાયમી પગારના કોન્સ્ટેબલ બનાવવામાં આવ્યા તો બે હજાર સત્તરમાં હું નોકરીમાં જ જોતો છતાંય મારું નામ કાયમી પગારના કોન્સ્ટેબલોના લિસ્ટમાં કેવી રીતે આવ્યું હવે સૌથી મહત્ત્વની અને ગંભીર બાબત પ્રત્યે ધ્યાન દોજો ગોપાલ ઇટાલિયા આરોપ છે કે તે નોકરી તરીકે જોડાવ્યા હતા તો હવે તેમને હેડ કોન્સ્ટેબલ નું પ્રમોશન કેવી રીતે આવી શકે સાથે તે પણ તે સવાલ ઉભા કરે છે કે તેમની પેચના જે ઉમેદવારો હતા જે પોલીસ કર્મચારીઓ અત્યારે છે તેમને પીએસઆઈ અને પીઆઈ કક્ષાના પણ પ્રમોશન મળી ગયા છે તો તેમને એલઆરડી માંથી હેડ કોન્સ્ટેબલ હવે કેવી રીતે પ્રમોશન મળે આમ કંઈ તે અલગ અલગ સવાલો પૂછીએ અમદાવાદ પોલીસને મૂંઝવતા હોય તેવું લાગી રહ્યું છે આ પ્રકારના સમાચાર જો આપણે પસંદ આવતા હોય તો હોટલાઈન ન્યૂઝ ડે સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં